જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, બધા જ મિત્રોનું સ્વાગત છે અમારી ચેનલની નવી જ સ્ટોરીમાં. આજની સ્ટોરીમાં હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ અતિભારે વરસાદની આગાહી સામે આટલા જિલ્લા રહેશે કોરા ધાકડ. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ યથાવત રહેવાની સંભાવનાઓ સાથે આગાહી કરવામાં આવી હતી, જેમાં શુક્રવારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેમાં રાજ્યમાં હુટવાયો વરસાદ રહેવાની શક્યતાઓ છે, પરંતુ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે તો કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ જોવાઈ રહી છે. રાજ્યમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે તે અંગે અમદાવાદના હવામાન કેન્દ્રના ડિરેક્ટર એ કે દાસ દ્વારા માહિતી આપવામાં આવી હતી. ગુજરાતમાં આગાહી દિવસોમાં છૂટોછવાયો વરસાદ રહેવાની શક્યતાઓ છે, જેમાં ચાલુ અઠવાડિયાના અંતિમ દિવસો તથા નવા અઠવાડિયાની શરૂઆતમાં છૂટોછવાયો વરસાદ રહેવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની આસપાસ રહેવાની વરસાદી સિસ્ટમના કારણે ઉત્તર ગુજરાતના બે જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. દસમી સપ્ટેમ્બર માટે અરવલ્લી અને મહીસાગર માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. નોંધનીય છે કે રાજ્યમાં વરસાદના જોરમાં ઘટાડો થયો છે, પરંતુ વરસાદ યથાવત છે. આજના દિવસે ભારે વરસાદની સંભાવનાઓ સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે તથા સૌરાષ્ટ્ર કચ્છના ભાવનગરમાં ભારે વરસાદ થઈ શકે છે. રવિવારના દિવસે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરમાં ભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતની નજીક બનેલી સિસ્ટમના કારણે વરસાદ થઈ રહ્યો હોવાનું જણાવ્યું છે. રાજ્યમાં છૂટાછવાયા વરસાદની સાથે કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતાઓ જોવાઈ રહી છે. ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં આસામ અને અરુણાચલ સહિત બિહાર, બંગાળ, ઝારખંડમાં વરસાદની સંભાવના છે. અહીં બંગાળની ખાડીમાંથી ચાલી રહેલું ચોમાસું આંધ્રપ્રદેશ, તેલંગાણાથી મહારાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે અને ગુજરાત અને મધ્યપ્રદેશમાંથી પસાર થઈ રહ્યું છે, જેના કારણે આજે તેલંગાણા, આંધ્ર અને રાજસ્થાનમાં ભારે વરસાદ થઈ શકે છે અને મહારાષ્ટ્રના દક્ષિણ પૂર્વમાં સારો વરસાદ થઈ શકે છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો અહીં ત્રણ દિશામાંથી ફાયદો મળી રહ્યો છે. પ્રથમ, દક્ષિણ તરફથી આવતા વાદળો જે ગુજરાત, રાજસ્થાન તરફ વળ્યા પછી મધ્યપ્રદેશના પશ્ચિમ ભાગને અસર કરી રહ્યા છે.
બીજું, બિહારથી ઉતરતા વાદળો રાજ્યના પૂર્વ ભાગને અસર કરી રહ્યા છે અને ઉત્તરથી ઉતરતા વાદળો ઉત્તરીય ભાગને અસર કરી રહ્યા છે. તેથી દિવસ દરમિયાન રાજ્યના ઉત્તર પશ્ચિમ ભાગમાં વરસાદની સંભાવના છે, જ્યારે બપોરે દક્ષિણ પૂર્વ દિશામાં વરસાદની સંભાવના છે. આંધ્રપ્રદેશ, દિલ્હી એનસીઆર, બિહાર, ઉત્તર પ્રદેશ સહિત અન્ય ઘણા રાજ્યોમાં સતત વરસાદ થઈ રહ્યો છે. આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં સ્થિતિ વણસી છે. હવામાન વિભાગ આઈએમડીએ હવે વધુ એક ખતરાની ચેતવણી આપી છે. આઈએમડીના વૈજ્ઞાનિકોએ કહ્યું છે કે બંગાળની ખાડીમાં લો પ્રેશરનું ક્ષેત્ર વિકસિત થયું છે. તે ચક્રવાતી તોફાનમાં પરિવર્તિત થવાની સંભાવના છે. હવામાનશાસ્ત્રીઓના મતે આગામી ચોવીસ કલાક હવામાનની દૃષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે. બંગાળની ખાડીમાં બદલાયેલી સ્થિતિને કારણે પશ્ચિમ બંગાળથી લઈને ઓડિશા સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. હવામાનમાં ફેરફારની અસર બિહાર અને ઝારખંડમાં પણ જોવા મળી શકે છે. આ અમારી ચેનલમાં બધી માહિતી ઇન્ટરનેટ અથવા ન્યૂઝ પેપર કે પુસ્તકોમાંથી લેવામાં આવી છે. આવા બીજા સમાચાર જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ તથા વિડીયોને લાઇક કરો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરો. હર હર મહાદેવ.